રોમિયોગીરી કરતા કે અસામાજિક પ્રવૃત્તિઓ કરતા ઈસમો હવે ચેતી જજો, આપની આસપાસની વ્યક્તિ પોલીસ હોઈ શકે છે, જે આપના ખરાબ મનસૂબા પાર ન પાડવા દે અને આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનારા ગણતરીની મિનિટોમાં કાયદાના સકંજામાં આવી જશે.
નવરાત્રીના તહેવારોને પગલે પોલીસે ગેરકાયદેસર પ્રવૃત્તિઓને ડામવાને માટે નવતર પ્રયોગ શરૂ કર્યો છે. પોલીસે છેડતી જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકવાને માટે સી ટીમની રચના કરી છે, જેમાં મહિલા પોલીસ કર્મીઓ નવરાત્રી જેવા તહેવારોમાં ભીડભાડવાળી જગ્યા પર સાદા વેશમાં કે ટ્રેડિશનલ પહેરવેશ ધારણ કરીને રોમિયોગીરી કરતા કે અસામાજિક પ્રવૃત્તિઓ કરતા તત્વોને ડામવા માટે રણચંડી બની છે, જેને પગલે યુવતીઓ કે મહિલાઓ સુરક્ષિત હોવાનો અનુભવ કરી માતાજીના ગરબે પૂરા ભક્તિભાવપૂર્વક નિર્ભય રહી ઘૂમી રહ્યા છે.
જ્યાં અમે દર વર્ષે નવરાત્રિનું આયોજન કરીએ છીએ અને એ નવરાત્રિના આયોજન દરમિયાન આપણી સુરક્ષામાં પોલીસ કર્મીઓ હાજર હોય છે અને એ પોલીસ કર્મીઓએ પોતાની એક સી ટીમની રચના કરી છે કે જેમાં જે મહિલા સુરક્ષા કર્મીઓ હોય છે એ લોકો આપણી જેમ જ ટ્રેડિશનલ ડ્રેસમાં આપણી સાથે હાજર રહીને આપણી સુરક્ષા કરે છે. એટલે એમાં અમે જે પણ કોઈ મહિલાઓ ગરબા રમવા ઈચ્છતી હોય કે આવવા માંગતી હોય રમવા માટે ગરબા, એ પોતાની જાતને સુરક્ષિત અનુભવે છે.
અત્રેના તાપી જિલ્લામાં સી ટીમની કુલ 9 ટીમો કાર્યરત કરવામાં આવેલ છે અને નવરાત્રિના ગરબા આયોજન દરમિયાન આ નવે નવ ટીમો જુદી જુદી જગ્યાએ જ્યાં ગરબાઓ ચાલે છે ત્યાં સરપ્રાઇઝ વિઝિટ કરશે, જેમાં તેઓને ખાનગી કપડામાં તથા ગરબાના પારંપરિક પહેરવેશમાં સ્થળ વિઝિટ કરવાની સૂચના આપવામાં આવેલ છે. અને આ વિઝિટ દરમિયાન જો તેઓને આમ મહિલાઓ જે રીતે ગરબા રમવા આવે અને તેઓને પડતી મુશ્કેલીઓ તથા તેઓ સાથે કોઈ છેડતીના બનાવો બને છે કે કેમ તે સંદર્ભે વોચ રાખી તે અનુસંધાને જરૂરી તકેદારી રાખવામાં અને એ અનુસંધાને જરૂરી કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવેલ છે.
હાલ શક્તિનું મહાપર્વ એટલે કે નવરાત્રીની શરૂઆત થઈ ગઈ છે. મા અંબાના હાથમાં અસ્ત્ર અને શસ્ત્ર જોવા મળે છે, જેનાથી તેઓ અસુરનો સંહાર કરે છે. દેવી શક્તિ આસુરી શક્તિનો વિનાશ કરે છે. હાલના દિવસોમાં પણ એક દેવી શક્તિ કુદ્રષ્ટિ રાખનાર અને આસુરી માનસિકતા ધરાવનાર વ્યક્તિઓ પર નજર રાખી રહી છે. તેમની પાસે ભલે અસ્ત્ર કે શસ્ત્ર ન હોય, પરંતુ પોતાના હથિયાર, બોડી વોર્ન કેમેરા અને વાયરલેસ વોકીટોકી રાખી તેઓ રોમિયોગીરી કરતા લોકો પર બાજ નજર રાખી રહ્યા છે.